લગ્ન મા આવતા વિઘ્નો દૂર કરવા કરો આ સરળ ઉપાય. ઘણા લોકોને એવું થાય છે કે અનેક પ્રયાસો છતાં લગ્નના યોગ બનતા નથી. આ ગ્રહના કમજોર હોવા અથવા તો ગ્રહ દોષના કારણે પણ થાય છે. તો એવામાં જ્યોતિષમાં અમુક ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી જલ્દી લગ્નના યોગ બનશે. સનાતન ધર્મમાં વ્યક્તિની કુંડળીનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. કોઈ પણ જાતકની જન્મકુંડળી જોઈ વ્યક્તિના ભવિષ્ય અંગે જાણી શકાય છે. વ્યક્તિના કરિયર, સ્વાસ્થ્ય વગેરેમાં આવી રહેલ સમસ્યાનું સમાધાન જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. ઘણી વખત લગ્નમાં મોડું થવું અથવા સમસ્યા જેવી બાબતોનો પણ સામનો કરવો પડે છે. એવું શા માટે થાય છે એ અંગે પણ જ્યોતિષમાં જણાવવામાં આવ્યું છે. કુંડળીમાં હાજર દોષોનો કારણે પણ આવું થાય છે. કુંડળીમાં આ દોષથી નિજાત મેળવવા માટે અને વિવાહ સંબંધિત તમામ મુશ્કેલીઓને દૂર કરવા માટે સરળ ઉપાય કરી શકાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં લગ્નમાં થઈ રહેલ વિઘ્નો દૂર કરવાના ઉપાયો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. લગ્નમાં મોડું થવા માટેના ઉપાય. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિના લગ્ન નથી રહ્યા તે વ્યક્તિ સોળ સોમવારના વ્રત રાખે છે. સતત સોળ સોમવારનું વ્રત રાખવાથી જલ્દી લગ્ન થાય છે. આ ઉપાય છોકરીઓ માટે ખૂબ લાભકારી હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્રતના દિવસે છોકરીઓએ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને એમનો જળાભિષેક કરી ઈચ્છા જણાવવી જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની ઉંમર એકત્રીસમી પાંત્રીસ વર્ષ થઈ ગઈ છે તો ઘરની બહાર વડનું ઝાડ લગાવવું જોઈએ અને દરેક ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂરા વિધાનથી પૂજા કરવી જોઈએ. એની સાથે જ રોજ દિવસમાં ત્રણ વખત ઓમ બ્રૂમ બૃહસ્પતયે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. કહેવાય છે કે આવું કરવાથી જલ્દી વિવાહના યોગ બને છે. ત્યાં જ જો કોઈ વ્યક્તિ માંગલિક છે અથવા કુંડળીમાં મંગળ ગ્રહ કમજોર છે તો ઉજ્જૈનના મંગળનાથ મંદિરમાં જઈ શાંતિપાઠ પૂજા કરવો. એની સાથે જ કોઈ પણ હનુમાન મંદિરમાં મંગળવારના દિવસે બજરંગબલીને ચોલા અર્પિત કરો. એવું કરવાથી મંગળ દોષ સમાપ્ત થાય છે. જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિને લગ્નમાં મોડું થવાનું કારણ શનિ ગ્રહ અથવા શનિ દોષ છે તો શનિવારેના દિવસે ગરીબ કન્યાના લગ્નમાં દાન કરવાથી પણ જલ્દી વિવાહના યોગ બને છે. પશ્ચિમ ઉત્તરની દિશામાં બેડરૂમ. વાસ્તુશાસ્ત્ર મુજબ જે લગ્ન કરવા ઈચ્છે છે તેમનો રૂમ હંમેશા પશ્ચિમ ઉત્તર દિશામાં હોવો જોઈએ. જો એવું સંભવ ન હોય તો એવામાં ઉત્તર દિશામાં રૂમ બનાવવો જોઈએ. એ ઉપરાંત પલંગને દિવાલથી થોડો દૂર રાખવો જોઈએ. ગુરુવારનું વ્રત. લગ્ન કરવાની ઈચ્છા રાખનાર વ્યક્તિએ ગુરુવારના દિવસે વ્રત કરવું જોઈએ. સાથે જ આ દિવસે કેળાના ઝાડની પૂજા પણ કરવી જોઈએ. એ ઉપરાંત પીળી વસ્તુઓનું દાન કરવું લાભકારી હોય છે. સાથે જ ગાયને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મિક્સ કરીને ખવડાવવી જોઈએ. શક્ય હોય તો વિષ્ણુના એકસો આઠ નામોનો જાપ કરો. તેનાથી લગ્નમાં આવનારી અડચણો દૂર થાય છે. ધારણ કરો છ મુખી રુદ્રાક્ષ. જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન સંબંધી સમસ્યાઓને દૂર કરવા માટે છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો લાભકારી છે.
આ રુદ્રાક્ષને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી લગ્ન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. શિવલિંગ પર જળ. નિયમિત શિવલિંગ પર જળ અર્પણ કરો. શિવલિંગ પર જળ ઉપરાંત ગાયના કાચું દૂધ અને બીલીપત્ર અર્પણ કરો. એ પછી ભગવાન શિવને પોતાની મનોકામના કહો. કુંવારી કન્યાઓ સોળ સોમવારનું વ્રત રાખી શકે છે. સાથે પાર્વતી મંગળનો પાઠ પણ કરી શકે છે. એવું કરવાથી જલ્દી લગ્નનો યોગ બને છે. પૂનમના દિવસે વટવૃક્ષની પૂજા. કોઈ પણ પૂનમના દિવસે પીપળાના વૃક્ષની એકસો આઠ વાર પરિક્રમા કરો. એ ઉપરાંત ગુરુવારના દિવસે વટના વૃક્ષને જળ અર્પણ કરો. એનાથી લગ્નમાં આવનાર બાધાઓ જલ્દી જ દૂર થઈ જાય છે અને લગ્નનો યોગ બને છે. કન્યાએ આ વ્રત કરવું. કન્યાએ શિવ જેવા પતિની પ્રાપ્તિ માટે સોળ સોમવારનું વ્રત કરવાથી ફાયદો થાય છે. આ વ્રત શ્રાવણના પ્રથમ સોમવારથી શરૂ કરવું જોઈએ. ધ્યાન રાખો કે શિવજીની પૂજામાં ગંગાજળ અને ભસ્મ અર્પણનું વિશેષ મહાત્મ્ય છે. તેમની કૃપાથી તમામ અડચણ દૂર થશે. આ રત્ન ધારણ કરવું જોઈએ. ઘરમાં ઝડપથી મંગળ કાર્ય શરૂ થાય તે માટે ઓપલ સ્ફટિક ધારણ કરવો જોઈએ. આ રત્ન ધારણ કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થશે. જેમના લવ મેરેજ છે તેને પણ આ રત્ન ધારણ કરવાથી ફાયદો થાય છે અને શુક્ર ગ્રહ વધુ પ્રબળ બને છે. આ મંત્રનો જાપ કરવાથી યુવકોને થશે ફાયદો. જો યુવકોને લગ્ન સંબંધી સમસ્યા નડતી હોય તો તેમણે એન એઓ દેહી એઓ વે એન એન ઓ આ મંત્રનો દરરોજ જાપ કરતા રહેવું જોઈએ, જેથી લગ્નમાં આવતી તમામ બાધાઓ દૂર થઈ જશે અને થોડા જ સમયમાં સુંદર અને સુયોગ્ય પત્ની પ્રાપ્ત થશે. લગ્નમાં આવતા વિઘ્નો દૂર કરવાના ટોટકા. ગુરુવારે ગાયને થોડી હળદર, થોડો ગોળ, ચણાની દાળ ખવડાવો, જેના કારણે લગ્નનો યોગ જલ્દી બને છે. લગ્ન કરવા ઈચ્છુક યુવતીઓએ ગુરુવારે હળદરનો એક ગઠ્ઠો પીળા કપડામાં લપેટીને તકિયા નીચે રાખવો જોઈએ. આમ કરવાથી હાથ જલ્દી પીળા થવાનો શુભ યોગ બને છે. જે યુવતીઓના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તેમણે કોઈ પણ મંદિરમાં માટીના ઘડાને મશરૂમ્સ ભરીને દાન કરો. યુવતીના જલ્દી લગ્ન થશે. શુક્રવારે સૂર્યાસ્ત પહેલા લગ્ન માટે ભગવાનને પ્રાર્થના કરો અને નહાવાના પાણીમાં ચપટી હળદર નાખીને નહાઓ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.